પાંચ ડિસેમ્બરથી ગુરુ થશે વક્રી. વક્રી ગુરુની બદલાતી ચાલ. મિથુનમાં વક્રી ગુરુની હાજરી. બાર રાશિઓ પર શુભ શુભ પરિણામ. જુઓ માત્ર અને માત્ર Krishna Vastu પર. પાંચ ડિસેમ્બરથી લઈને અગિયાર વીસ માર્ચ ઓગણીસો છવ્વીસ સુધી. જી હા, આજ એ સમય હશે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ વક્રી રહેશે અને તે પણ મિથુન રાશિમાં. દેવગુરુ બૃહસ્પતિનું વક્રી થવું અને તે પણ મિથુન રાશિમાં કઈ પાંચ પસંદગીની રાશિઓ માટે અતિ ઉત્તમ રહેશે તે પણ અગિયાર માર્ચ સુધી મયંકજી પાસેથી જાણીશું. આના પર વાત કરીશું કે આખરે હવે જ્યારે ગુરુ બૃહસ્પતિ મિથુન રાશિમાં વક્રી દેખાશે તો કેવા પ્રકારના શુભ પરિણામ આ વખતે તેઓ લઈને આવી રહ્યા છે. જણાવો મયંકજી. બિલકુલ. જુઓ, મિથુન રાશિમાં બૃહસ્પતિ જ્યારે વક્રી થઈ રહ્યા છે એટલે કે મિથુન રાશિમાં પહોંચી ગયા છે. એમ કહેવું જોઈએ કે કર્ક રાશિમાં હતા અને જ્યારે અગિયાર નવેમ્બરે વક્રી થયા હતા તો આવતા આવતા મિથુન રાશિમાં આવી ગયા છે. હવે આ જ ગતિથી અગિયાર માર્ચ સુધી મિથુન રાશિમાં જ રહીને વક્રી રહેશે અને પછી અગિયાર માર્ચ બાદ તેઓ સીધી ચાલ ચાલશે અને સીધી ચાલ જ્યારે બૃહસ્પતિ ચાલશે તો ફટાફટ તમે જોશો કે કેટલી જલ્દી તેઓ બે જૂને કર્કમાં ફરીથી પ્રવેશ કરશે. જી, તો જુઓ, મિથુન રાશિમાં આવવાથી, વક્રી અવસ્થામાં આવવાથી કઈ રાશિઓને ખૂબ સારો લાભ મળશે, ફાયદો મળશે, ધંધાનેની વૃદ્ધિ થશે, અમે તેના વિશે તમને જાણકારી આપીશું. હવે જુઓ, બૃહસ્પતિ વક્રી છે. હવે કોઈ પણ શુભ ગ્રહ વક્રી થાય છે અને શુભ ભાવમાં વક્રી થશે તો તેની શુભતા ચાર ગણી વધી જશે. પરંતુ જો આ અશુભ ભાવમાં વક્રી થઈ ગયા તો તેની પછી પરેશાની, મુશ્કેલીઓ વધે છે. મતલબ બિલકુલ ઓપોઝિટ છે, ઓપોઝિટ થઈ જાય છે. તો આ સમજવાની વાત છે. જે રાશિઓ અમે લીધી છે તેમના માટે શુભ ભાવમાં બૃહસ્પતિ બેઠા છે, કારક ભાવમાં બેસીને શુભ ફળ આપશે અને જ્યારે આ વક્રી થશે તો વક્રીનો અર્થ એ છે કે આ તમે આખો ડિસેમ્બર લગાવી લો, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને અગિયાર માર્ચ, એક લાંબા સમય સુધી આ વક્રી રહેશે. તો that means કે શુભતા વધારતા જશે, ધીમે ધીમે શુભતા આપશે, તો એટલે કે શુભ ફળોની વૃદ્ધિ થશે. તો આ જે સંદેશ છે બૃહસ્પતિના વક્રી થવાનો, આ ઘણો પોઝિટિવ પણ રહેશે, બિઝનેસ માટે પણ સારો રહેશે.
કામકારભાર પણ વધશે અને આર્થિક સ્થિતિમાં પણ સુધાર થશે. બિલકુલ. અને જુઓ, આ વિડિયો એટલા માટે પણ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે દેવગુરુ બૃહસ્પતિ તમે જાણો જ છો વ્યક્તિની હેલ્થનો, વ્યક્તિના રિલેશનશિપ્સનો, વ્યક્તિના પ્રોફેશનનો, સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે વ્યક્તિના મેરેજનો અને તેની વેલ્થ સંપત્તિનો સૌથી મોટો કારક માનવામાં આવ્યો છે. તો આવો તે પાંચ પસંદગીની રાશિઓ કઈ છે જે મયંકજીના અનુસાર અગિયાર માર્ચ સુધી જેમની વાહવાહી થવાની છે. આવો પહેલા નંબર પર તમે કઈ રાશિને પસંદ કરી? જુઓ, પહેલા નંબર પર Vrishabh Rashi. વૃષભ રાશિને કેમ પસંદ કરી? કારણ કે બૃહસ્પતિ બીજા ભાવમાં વક્રી છે. કારક ભાવમાં, જે ભાવના કારક બૃહસ્પતિ છે ત્યાં વક્રી થઈ જાય તો મહાશુભ ફળદાયી હશે. જી, ધીમે ધીમે તમને એટલે કે ધન આપતા જશે, પૈસા આવશે. જો તમારી કુંડળીમાં બૃહસ્પતિ શુભ છે કે બીજા સ્થાનમાં બેઠા છે તો આવા સમયે કે શુભ દશા ચાલી રહી છે તો બૃહસ્પતિના શુભ ફળોમાં ચાર ગણી વૃદ્ધિ થશે. ધન આવશે, સ્વાસ્થ્ય સારું રહેશે, કામકારભાર ચાલશે, માન પ્રતિષ્ઠા વધશે, સંતાનની તરક્કી થશે, રોગ, ઋણ, શત્રુઓથી છુટકારો મળશે અને ભાગ્ય પણ તમારો સાથ આપશે. કર્મની વૃદ્ધિ થશે, પ્રમોશન થશે. તો અહીં બૃહસ્પતિ કારક ભાવમાં વક્રી છે. તમામ પ્રકારના શુભ ફળોની વૃદ્ધિ કરતા નજર આવી રહ્યા છે. બિલકુલ. અને બીજા નંબર પર બીજા નંબર પર આવે છે Mithun Rashi, જ્યાં તેઓ વક્રી થઈ રહ્યા છે. તો મિથુન રાશિવાળા માટે ખૂબ સારો સમય છે, ખાસ કરીને તમારા વૈવાહિક જીવન માટે, પ્રેમ સંબંધો માટે. અહીં નવા કામકારભારની શરૂઆત થતી નજર આવી રહી છે અને જો તમારા લગ્ન નથી થયા અને તમારી ઉંમર અઠ્યાવીસ વર્ષથી ઉપર છે તો દેવગુરુ બૃહસ્પતિ આ સમય સુધી તમારો સંબંધ નક્કી કરાવી દેશે અથવા લગ્ન પણ થઈ શકે છે. કામકારભાર સારો ચાલશે. સંતાન પક્ષ માટે સમય સારો છે. ભાગ્ય વૃદ્ધિના યોગ છે. રાજનેતાઓ માટે, ધર્મગુરુ માટે, જે લોકો જ્યોતિષના ક્ષેત્ર સાથે જોડાયેલા છે કે કળાના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તો વિશેષ લાભ મળશે. ચાલો મયંકજીએ અત્યાર સુધી જુઓ વૃષભ અને Mithun Rashi વિશે જણાવ્યું. ત્રીજા નંબર પર તમે કઈ રાશિને રાખી છે? જુઓ, ત્રીજા નંબર પર Sinh Rashi છે. સિંહ રાશિવાળા માટે સારા સમાચાર એ છે કે જ્યારે શનિની સ્થિતિ શુભ નથી, રાહુ પરેશાન કરી રહ્યા છે, તો બૃહસ્પતિ તમને કહેવું જોઈએ ને બહુ શુભતા આપી રહ્યા છે.
તમને બચાવી લેશે કોઈ મોટી પરિસ્થિતિમાંથી અને લાભ સ્થાનમાં છે. વક્રી થઈ રહ્યા છે તો લાભ જબરદસ્ત થશે. કામકારભાર સારો ચાલવા લાગશે. માન પ્રતિષ્ઠા વધશે. સંતાન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. જો તમારા સંતાન લગ્ન યોગ્ય છે તો તેમના પણ લગ્નના યોગ બનશે. કુલ મળીને આ સમય તમારા માટે ઘણો સારો રહેશે. આ સમયનો એટલે કે અગિયાર માર્ચ સુધીના સમયનો તમે પૂર્ણ રૂપે લાભ લઈ શકો છો. બિલકુલ. અને અગિયાર માર્ચ સુધી કઈ રાશિ છે જેને અત્યધિક લાભ થવાનો છે? ચોથા નંબર પર Tula Rashi છે. તુલા રાશિવાળાના ભાગ્ય સ્થાનમાં વક્રી થઈ રહ્યા છે. આ પણ બૃહસ્પતિનો કારક ભાવ છે. અહીં વક્રી થવાથી ધર્મકર્મમાં રુચિ વધશે. જેટલા વધારે તમે પૂજાપાઠ કરશો એટલો જ તમને લાભ મળશે. વિદેશ યાત્રાનો યોગ બનશે. વિદેશોથી ધન લાભ કમાવવાનો મોકો છે. નવા કામકારભારની શરૂઆત થશે. શિક્ષણ પરીક્ષા માટે સુંદર સમય છે. કામકારભાર માટે સારો સમય છે. બિઝનેસ, નોકરી કે કોઈ પણ કામ તમે કરો છો, બહુ સારું ચાલશે. ચાલો આજ કડીમાં પાંચમા નંબર પર પાંચમા નંબર પર આવે છે કવિતાજી Dhanu Rashi. ધનુ રાશિવાળાના સપ્તમ ભાવમાં છે તો ધનુ રાશિવાળા માટે મોટી રાહત મળશે. ખાસ કરીને સ્વાસ્થ્ય સંબંધી પરેશાનીઓ જે ચાલી રહી હતી તે દૂર થશે. ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે. વૈવાહિક જીવન સારું રહેશે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે અને સૌથી સરસ વાત એ છે કે તમારા કરિયર માટે બહુ સારું છે અને તમારા વૈવાહિક જીવન માટે બહુ સારું છે. એટલે કે ઘરમાં પણ શાંતિ અને ઓફિસમાં પણ શાંતિ અને તરક્કી મળી જાય તો આનાથી બહેતર બીજું શું હોઈ શકે? એક રાશિ બીજી છે. છઠ્ઠી રાશિ જેને હું લેવા માંગુ છું તે Kumbh Rashi છે. કારણ કે કુંભ રાશિમાં પણ બૃહસ્પતિ પંચમ ભાવ એટલે કે કારક ભાવમાં બેઠા છે. જી, એમના માટે પણ અગિયાર માર્ચ સુધીનો સમય બહુ સારો લાભ કમાવવાનો છે. લગ્નમાં રાહુ પણ શુભ ફળદાયી થઈ રહ્યા છે. શનિ માર્ગી થઈ ગયા છે. તે પણ સારું કરી રહ્યા છે. સાડાસાતીનો અંતિમ દોર છે. બૃહસ્પતિ પણ શુભ, તો અગિયાર માર્ચ સુધીનો સમય કામકારભાર માટે, ધન લાભ માટે, સંતાન પક્ષ તરફથી આર્થિક સ્થિતિ માટે બહુ સારો છે. આ સમયનો કુંભ રાશિવાળા પૂર્ણ રૂપે ફાયદો લઈ શકે છે.
કોઈ નવી શરૂઆત પણ કરવા માંગતા હોય તો કરી શકે છે. શિક્ષણ ગ્રહણ કરવા માંગતા હોય, વિદેશ જવું હોય તો બહુ જ ઉત્તમ સમય છે. તો આ હતી તે છ રાશિઓ તો જેમને સૌથી વધારે લાભ મળશે ગુરુદેવ બૃહસ્પતિના વક્રી થવાનો, અને સમય ન ભૂલતા, ડેટ છે અગિયાર માર્ચ સુધી. જય શનિદેવ.